વિશ્વ આદિવાસી દિનના ઇતિહાસ પર એક નજર કરી તો આદિવાસીઓના પ્રશ્નોથી વાકેફ થઈ તેમના ગૌરવ અને રક્ષણ માટે પ્રતિબદ્ધતા આવે તથા જળ જંગલ જમીન અને પૃથ્વી ઉપરના માનવ જીવન સૃષ્ટિ પશુ પંખી અને પ્રકૃતિના સંરક્ષણ માટે વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરાય છે વ્યારા ખાતે લાઇબ્રેરી ગ્રુપ દ્વારા પાછલા 7-8 વર્ષથી યુવાનોમાં જાગૃતિ આવે જેના સ્વરૂપી ઉજવણી કરવામાં આવે છે 9 ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ વર્ષ 1982 માં સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા એક સમિતિની રચના કરવામાં આવી હતી જેની પ્રથમ બેઠક વર્ષ વર્ષની ઓગસ્ટે મળી હતી દસ વર્ષ પછી બ્રાઝિલના રિયો ડી જાનેરો ખાતે પૃથ્વી પરિષદનું આયોજન કરાયું હતું જેમાં અડસઠ જેટલા દેશોના ચારસો આદિવાસી આગેવાનોએ ભાગ લીધો હતો વિશ્વ સમાજ સમક્ષ આદિવાસીઓ અને પ્રકૃતિને બચાવી લેવાના વૈશ્વિક જાગૃતિ અભિયાન માટે અપીલ કરી હતી તેના અનુસંધાને યુએનઓના અગિયારમા અધિવેશનમાં એ વર્ષને વિશ્વ આદિવાસી વર્ષ તરીકે જાહેર કર્યું હતું અને સંયુક્ત રાષ્ટ્ર સંઘની પ્રથમ બેઠક નવ ઓગસ્ટે મળી હોવાથી વર્ષ ઓગણીસો થી દર વર્ષની નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિન તરીકે ઉજવવાની ઘોષણા કરી હતી આદિવાસી સ્વતંત્ર સેનાની અને જનનાયક બિરસા મુંડાએ બિહાર અને ઝારખંડમાં અંગ્રેજો સામે લાંબો સંઘર્ષ કરી આદિવાસી પ્રજાને ન્યાય અપાવ્યો હતો અને કૃષિ ક્ષેત્રે આદિવાસીઓની લગાન માફ કરવા માટે પણ તેઓ અંગ્રેજો વિરુદ્ધ થયા હતા જેથી આદિવાસી દિવસે બિરસા મુંડાજીને ખાસ યાદ કરવામાં આવે છે વ્યારા ખાતે લાઇબ્રેરી ગ્રુપ દ્વારા પાછલા સાત આઠ વર્ષથી યુવાનોમાં જાગૃતિ આવે જેના ભાગરૂપે ઉજવણી કરવામાં આવે છે જય આદિવાસી આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સેવા સદન ની સામે જે બિરસાનું ખતરું જે મૂકવામાં આવેલું છે એની પૂજા વિધિ જે રીતે યુનાઇટેડ નેશને બે હજાર ચોવીસમાં જે થીમ આપી છે કે આદિવાસી સંસ્કૃતિ અલગ છે પરંપરા અલગ છે એને રક્ષણ કરવાની જવાબદારી સરકારની છે અને એ સંસ્કૃતિને ઉજાગર કરવાની જે તે સમુદાયની છે એટલે આદિવાસી સમુદાય આજે જે યુએનની જે થીમ છે એને બહુ સાર્થક રીતે પૂરી પાડી છે એટલે લાયબ્રેરી ગ્રુપને બી અભિનંદન છે કે લાયબ્રેરી ગ્રુપે જે યુનાઇટેડ નેશનની જે થીમ છે એને ઉજાગર કરતી પૂજાવિધિ જે કરી અને સંસ્કૃતિ જે આદિવાસીઓની છે એને સંસ્કૃતિને આગળ લઈ જવા માટેના જે પ્રયત્નો યુવાનોએ કર્યા એને પણ ધન્યવાદ છે અને આજે આદિવાસી દિવસ નિમિત્તે તમામ આદિવાસી સમુદાયના ગુજરાતના દેશના અને દુનિયાના આદિવાસી સમુદાયને હું મારા તરફથી અને અમારા આદિવાસી સમુદાય તરફથી બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ જ રીતે આદિવાસી દિવસ ઉજવતા રહો અને પોતાની સંસ્કૃતિને ઉજાગર કરતા રહો એ સાથે સૌનો આભાર વ્યક્ત કરીને લાયબ્રેરી ગ્રુપનો ફરીથી આભાર વ્યક્ત કરીએ છીએ જય આદિવાસી વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આજે દેશ અને દુનિયાના તમામ આદિવાસીઓ આ આદિવાસી દિવસની ઉજવણી કરે છે આદિવાસીઓને જે તકલીફો હતી ભૂતકાળમાં બિરસા મુંડાના જમાનાથી માંડીને અત્યાર સુધી હજુ જે આપણા પ્રશ્નો હતા અને આપણી જે મુશ્કેલીઓ છે તેનો હજુ અંત આવ્યો નથી આપણે હજુ સંગઠિત થઈને એની સામે આપણે લડવાનું છે આ દિવસે મારો એક જ સંદેશો છે આદિવાસી ભાઈ બહેનોને કે આ સંગઠિત લોકો કોઈ દિવસ હારતા નથી જય આદિવાસી નમસ્કાર જય જુહાર જય આદિવાસી સૌને નવમી ઓગસ્ટની શુભકામનાઓ જ્યારથી યુનાઇટેડ નેશને નક્કી કર્યું છે કે આદિવાસી દિવસ વર્લ્ડ ઇન્ડિ ઇન્ડિજિનિયસ ડે ઉજવવાનું તો અમારું લાઇબ્રે લાઇબ્રેરી છે છેલ્લા સાત આઠ વર્ષથી રેલી અને આ કતરું પૂજન કરે છે બિરસા મુંડાનું અને ખૂબ સરસ રીતે રેલીનું આયોજન હોય છે અને શિસ્તબદ્ધ રીતે હોય છે તો અમે એવું ઈચ્છીએ છીએ કે દુનિયાના લોકો પણ આદિવાસી જીવનશૈલી અપનાવે અને એ રીતના આદિવાસી દિવસની ઉજવણી કરે અને અમારું કાર્ય એ છે કે અમે દર વર્ષે ઉજવીએ અને આવી રીતના જ અમારા યુવાનો ભેગા થતા રહે એ જ અમે ઈચ્છીએ છીએ અને સૌને ફરીથી જોહાર અને નવમી